ગુડ મોર્નિંગ ને મોજે મોજ ભાઈ. સવાર સવારમાં છે ને એટલા ફોટા બેઠા છે બાબાજીના, મેં બધા ભક્તોના ફોટા ગોતું છું. બધા હોય ને ગ્રુપના લોકોના, પણ મળતા નથી ફોટા. દુનિયાભરના ફોટા પડ્યા તો છે. એટલી મજા આવી હતી ને, વાત જવા જો ભાઈ, બહુ મજા આવી હતી. જય બાગેશ્વર ધામની જય. જોયેલું મળે તો કપડા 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 ધોવાના છે. थोड़ा सा डाल दिया है और थोड़ा बाहर सूख रहा है. મારા કપડાનું નાખી દઉં ધોવાના, ફર્સ્ટ ક્લાસ. ગુડ મોર્નિંગ. મારો ગુડ મોર્નિંગ કેવું, બીજું કહેતો નથી કે આ સ્વેટર છે ને, એક મારા મિત્રે આપ્યું છે, મેં આજે પહેર્યું છે. એ મિત્રને ખબર પડી જાય. Okay, thank you. રોજની જેમ લોક મારી દીધો છે. એ હે આપના ગ્રીન ઓક્સિજનનો બાટલો સમજે આપણો. આ જોઈ લ્યો, ઘર આંગણે ઓક્સિજન. તો હાલો, હેડતા હેડતા ભાગીએ આપણે, કોઈની મુલાકાત કરીએ. મસ્ત આ ખુરશી પડી છે, પંખો કોક લઈ ગયું લાગે છે. આવી ગયું છે મારું ગરનાળું, જોઈ લ્યો. લો બ્રિજ, લો બ્રિજ, ચાકા જામ લો બ્રિજ. અમારે તો ઘૂસવાનું પણ એ ટ્રેન નીકળી, એ ટ્રેન નીકળી, ટ્રેન જો વહી ગઈ તો બોલો લ્યો, બહુ ફાસ્ટ ગઈ ટ્રેન. આવી ગયું છે મંદિર, સ્વામિનારાયણ ભગવાન મંદિર ભાઈ. હાલો, મંદિર જવાનું મસ્ત. જોઈ લો કેટલું આમ ગાડી બધી વ્યવસ્થિત ઊભી રહી છે બધી, આમથી આમ ને આમથી આમ. બીજું છે ને, એક આ વીડિયો બનાવીને, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જોઈ લ્યો, વીડિયો બનાવીને તો છે ને આપણને એકલું ન લાગે એમ. જો મારા વિચાર ફોલોવર હતા, જો લાલીભાઈ, જય શ્રી કૃષ્ણ કઈ ગયા. વીડિયો બનાવવા છે ને એકલું ન લાગે, એટલે હું તો બધા ટ્રાય કરો, બનાવો, મૂકો, મોજ કરો મોજ જિંદગીમાં. જોઈ મંદિર જોઈ લો, કોણ છે, ખુલ્લું છે, ઓપન થઈ ગયું છે, વાંધો નથી. 4થી 8નો ટાઈમ છે. દિલ કી ઈચ્છા છુન લેતા હે ભગવાન. સચ્ચે દિલ છે, શું કે હાથા દિલ તો મારો વસ્તુ એટલે થઈ જાય એમ જેવું છે. આનો આર્કિટેક્ટ તો જુઓ, જોઈ લો ભાઈ. અને અંદર તો વીડિયો કરવાનો એલાઉડ નથી બહુ, એટલે હું નથી કરતો.
એટલે ભાઈ ભાઈ ફૂલ મોટું આમ તો ખબર નથી હું છે, જાવ પછી ખબર પડે ને શું છે. Cool, oh my God.
જાઓ.
ઓ હે, ફૂલ ચિલ્ડ, my God. ઓલા નાક બંધ થઈ જાય એવું શું આ તો. એ ફૂલ ચીલ છે ભાઈ.
વાહ ભાઈ વાહ, આમ જો પાર્કિંગની સુવિધા જો તમે, બધી ગાડી કેટલી વ્યવસ્થિત પાર્ક કરી છે એમ જોઈએ. જો રાધે કૃષ્ણ હો, પાન એન્ડ ગિફ્ટ, રાધે રાધે, રાધે કૃષ્ણ. હાલો.
તિરંગો પણ નામ કયું તિરંગા. આખો મેલ્ટન રોડ એટલે હાલો મજા આવે. રાખડી રાખડી બહુ સરસ મજા આવે હાલવાની. હાલું જ જવાનું, હેડ તો હેડ જવાનું મસ્ત. શ્રી મંદિર જાય જોયું. શ્રી મંદિર ભાઈ, બેંક ઓફ ઇન્ડિયા અને લાડલી આવ્યું. આ લાડલી નામ સાંભળું તો મારા માઇમના બોન છે ને લાડલી હોસ્પિટલ, મને એ યાદ જવાનો. આ રામ જ્વેલર્સ, આ ગણપતિ જ્વેલર્સ, રાજપરા જ્વેલર્સ. નામ તો જો ભગવાન નામ છે આપણા બધા. કૃષ્ણા જ્વેલર્સ સામે. હા જો દુનિયાભરના બધા આપણા જ છે અહીંયા. મહાત્મા ગાંધી સ્મારક બોલો, લેસ્ટરમાં છું બોલો. ફર્સ્ટ ક્લાસ જોઈ લો કેટલું મસ્ત છે. આ લોકો રાખ્યું છે મસ્ત ચકાચક, જોઈ લો મહાત્મા ગાંધી સ્મારક. વાહ ભાઈ વાહ. બાજુમાં શિવ મંદિર. બોલ બોલ તો દેખાતો જ નરખો મળે, આમ હરખો દેખાય. બોલ કેમ કેપી is online. હા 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 હા. શું કે ભાઈ, આ ભાઈ પણ મળવા આવ્યો, ભાઈબંધ ભાઈબંધ મળવા આવ્યો મને આજ. બોલ પૈસા સમજ્યા, મને જોઈ ગયો ને તે કેપી ભાઈ શિવ મંદિર આવ્યા ને જો શિવજીએ કેટલા કેટલા લોકો મળી દીધા સમજ્યા. જો આ ભાઈ પણ બર્મિંગમ છે, બરાબર છે. આ તો સુરતના, આ તો મારો ખાસ લંગોટીયો દોસ્તાર છે. થઈ ગયો આ તો નહીં પેલા, બરાબર છે, લંગોટીયો થઈ ગયો. આ ભાઈ મને ખાલી નક્કી હતું કે ભાઈ મળી સમજ્યા, પણ આજ મળી ગયા બોલો અહીંયા કમ્પ્લીટલી.
શિવ સાગર ભાઈ, વેજીટેરિયન. દબાવ્યું દબાવ્યું દબાવ્યું, દબાય દબાય, આખું દબાય આમ હલ એમ. હા, આ પીળો કલર પહેર્યો, પીળો કલર મારો ફેવરેટ કલર, સમજ્યા? આ પીળો કલર પહેર્યો ભાઈ.
જવું હોય ને તો બટન નો યુઝ કરવો પડે.
ભાઈ, બટન તો યુઝ કરવો જ પડે ભાઈ, એના વગર તમે કાંઈ ન હાલે.
ડાયરેક્ટ ઉડાડી વહી જાય, ઇન્ડિયા નથી.
બધે ફાસ્ટ આવતો ને. હાલો, ખુલ્લું આપણું.
ઓલું નથી પણ ગાડી નહીં આવતી.
ઓકે, હાલો. કેરી હમણાં એટલે કે દેશી લેવાના કે લેવાના?
આજ લઈ લઈએ ને, ઝડપથી પાકી જશે નકર.
ગમતા તંત્ર તારે હાલે લે, બીજા બોલો સમજો. સોળે ભલે ને એટલા કિલો કમાવશો ને ભાઈ, સમજો એટલામાં. અરે ખાવું તો પડે ભાઈ, ખાઈ લેવાનું ટાઈમ ટાઈમ મસ્ત લઈ લઈને. કુવારો તું બનાવવાનો, કોણ આવવાનું? ભાવે બના ભાવે.
ધવલ બનાવવાનું.
શું વાત છે?
ખાઈ નાખું ને ગુવારનું શાક.
તો ખાઈ નાખી ગોવાને જલ બનાવ, ગોવાને ખાઈ નાખાય જ ને. ધવલને ફોન કરો હમણાં, સમજો.
અરે દાળ ભાત એક નંબર બનાવે.
હે, હાલો ભાઈ, યશ કુમાર કોઈ છે કે નહીં ઘરે?
નહીં, કોઈ નહીં.
એને ઘર બહુ રૂપાળા, મજા આવે. તમારે ઘર જોવું છે આખું. શું મૂકી નાખું?
અહીં કાઢ નાખો મને. કઈ.
જોઈ લે. રહોડું ઓલી સાઈડ છે, જોઈ લે કેટલા મસ્ત જીનકા ઇનકા ઘર હોય, બહુ મસ્ત મજા આવે. હાલો ભાઈ, યસ છે ને મસ્તીની સાપ ના મેં યસ મારે સુગર વગરની હો, પણ આપણે સુગર વગરની, સુગર બોલ, સુગર નાખવાની.
સુગર વગરની ચોકલેટ ખાવાના ને?
ઓછી નહીં, માન ખાવાનું ભાઈ.
અરે અહીંની UK ની.
અલા નહીં, ગમે નહીં હોય ભાઈ. ઓનલી ફોર ચા પીવાની છે, બરાબર છે ને? એ કઈ સુગર વગરની. આ હું લિસ્ટ એટલે આખું લિસ્ટ પણ એવું છે. કોણ આ પણ બધું ખાય છે.
આ ભાભીએ લિસ્ટ બનાવ્યું. સપોઝ કે આઈડિયા ન આવે શું બનાવવાનું, આમાં જોઈ લેવાનું.
ઓ my God, વાહ ભાઈ વાહ. હે, એવી સિસ્ટમ છે, જોઈ લે રહી.
અહીંની સિસ્ટમ જ હા, રેસ્ટોરન્ટની સિસ્ટમ.
એને દૂધ નાખ્યું ને માથે નાખી ભૂકી ચાય, જોયું, ફર્સ્ટ ક્લાસ. હવે બોલો, આમ આમ કોની
ના ના.
સુગર ઓછી નાખજો. બસ બસ, હાલ છે, બસ બસ. લે, મસાલો છે.
હમ.
ઓ હા, કાંઈક નવું હો, નવું કરે છે. યસ યસ, નવું કરવાનો પ્લાન તારો લાગે છે. બોલ, થોડી નાખજે લા, થોડી થોડી લા, થોડીક નાખ.
અરે અહીંની સુગરમાં
ગળું બોલ થઈ જાય ગળું. નહીં નહીં નહીં, આદુ
નહીં થાય, નહીં થાય.
સુગર તમને લાગે.
નાખજે, આદુ પછી નાખી દે પછી. બસ, આદુ નહીં, આપણે ફર્સ્ટ ક્લાસ.
ઇન્ડિયામાં તમે એટલી નાખો ને તો વધારે થઈ જાય, એટલામાં કાંઈ ના થાય.
ઉકાળ મસ્ત બસ થોડી, બરાબર. બહુ ઉકાળ તો પડી જાય કામ ના. હું હતો અમેરિકા તો મેં ઓલી ચા બનાવી, બરાબર છે?
ન બળે નો.
તો છેલ્લે આટલી જ બીજી, કેમ કે પાણી નાખવાનું ભૂલાઈ ગયું, પાણી નાખવાનું.
મેં મારા મમ્મીને કીધું, મેં કીધું આમાં બનાવતી કે આમાં જ બનાવે, કારણ કે નીચે બેસે નહીં, કે બીજા સ્ટીલમાં બેસી જાય, કે આમાં બેસે નહીં.
હે, હા, આદુ નહીં, આદુ હાલશે.
તો છે ને યશ ને છોકરી જોવા આવે ને જે ઇન્ડિયા, ત્યારે યશ સાહેબ બનાવીને લાવશે પૈસા. મલકાઈ ગયો. કરી તો કેટલું છે? 70 થઈ ગયો ને, લાખ મન ન પડે તો મારું જોવા દે.
73.
જોઈ લો ભાઈ.
88.
88 વજન મારું નથી, વજન વધી ઓલું કે પિંક કપડા કપડા પહેરે એટલે. બાકી આપણું 87 છે, 86 હતું, એનું વજન રાખ્યું બરાબર. ભલે ગમે એટલું ખાવી તો વજન નથી થવાનું. ઓકે, ગાડી કેમ કરી લાઈની? યસ બનાવશે શાક ખેટલા બાપાની હો, સ્પેશિયલ. ક્યારનો ગયો સમજો, હમણાં લાવે.
પ્રોપર રગડા પેંડા જેવી, રગડા વાળી પેંડા જેવી પ્રોપર.
રગડા રગડા પેંડા જેવી, રગડા પેંડા જેવી બનાવી લાવવાનો છે, મને ખબર છે, બાકી ખબર મને. ઓહો, જોઈ લ્યો, સ્પેશિયલ છે આવો. અહીંયા છે ને ઘરના હોય કે ન પણ છોકરા ચા બનાવી ફર્સ્ટ ક્લાસ, સમજે? ટેન્શન લેવાનું, બધા ચા બનાવે. કઈ ઘટે? બાપુ નો ઘટે ને? ઘટે કઈ?
ઘટે તો જિંદગી ઘટે, બાકી ચામાં કાંઈ ના ઘટે.
ટેસ્ટ કીધો, ટેસ્ટ કીધો કઈ નહીં ઘટે ને? ગરમ બોલે.
લાવો પૂરો લાવો.
વાહ યસ વાહ, મસ્ત બનાવ્યો, સોલિડ.
કેટલા પપ્પાને ટેસ્ટ લાવો બાકી.
ગાડી ટકા ટકા.
ભગવાનને ઉભાડો બેહાડતો.
હા, મેં તો ભગવાન ગયા કે ગાયબ થઈ ગયા. મેં તો કે તારો નવો ધર્મ હોય સમજ્યા, આવો કઈ મેં કઈ નીલકંઠ મણીનો.
થોડુંક
હા બસ, હવે નીલકંઠ મણી એમ કે બસ સરસ. ભાઈ હું આવ્યો ને મંદિર ગયો ને, બી મંદિર એમ પેલી મને નીલકંઠ મણીને ઓલું કરાવ્યું ને, ઓલું જલ અભિષેક કરાવ્યો ને, મને લિટરલી આંખમાં આવડે આવી જાય.
અભિષેક. હા.
બોલ, ફર્સ્ટ દિવસે હો આવ્યો લંડનમાં, મને મંદિરે ગયા, બે મંદિર આપણું ઘર પાસે મંદિર.
હા.
તો મને ઓલા ભગત હતા ને કે તમે ફર્સ્ટ ટાઈમ? હા. તો મને એને આપ્યું ભાઈ પેલો રો અભિષેક. મને લીટરમાં આંખોના બહાર નહીં રિયલી. મેં તો આગળ વિડીયોમાં બોલ્યો હતો, હું પાછો બોલું, બોલ ખબર ને. એટલે એક પ્રકાશિત વસ્તુ છે ખરી, સમજ્યા, મતલબ લાઈફમાં. હાલો ભાઈ, ઘરવાળી ફોન મૂકી ફર્સ્ટ ક્લાસ સમજો. ઓ my God, ગુવાનું શાક ભાઈ. ઓલો કઈ ગયો?
એ તો ઉપર ગયો.
ઓ ગુવાર બટેકા
હમ.
જમવા ભાઈ. આ મોજ છે ને અલગ જ, સમજ્યા? બરાબર છે. આ વિદેશની મોજ છે. યસ, તારો બનાવવાનું છે?
ભાખરી બનાવવાની બનાવવાની, હા.
ભાખરી બનાવવાનો? જય જય ચકાચક. સુગંધ આવી હો, સુગંધ આવી ભાઈ.
કઈ નો ઘટે, એક દી દાળ ભાત ખાવાના છે ભાઈ તમારા હાથના. આમ જો તમે લગ્નના ખાતા ને એવું જ લાગે.
શું વાત છે?
હા હા, કાયદેસર બહુ એક નંબર.
હે, બહુ સારું ના? વાહ ભાઈ વાહ.
યસ યસ, હું બરોબર
એમ નહીં, ઉભા રહ્યો.
આમાં નાખ.
જોઈ લો એ લોટ. એ શું કે યસ?
આ એક જ લોટ આવે, આશીર્વાદ એલિફન્ટ. રોટલી બને, ભાખરી બને, આપણે જે બનાવવું હોય તેમાંથી જ બનાવવાનું, કે એવું નહીં કે ભાખરી અલગ.
ભાખરી બને, બધું બને જોઈ લો. આશીર્વાદ એલિફન્ટ ના એવું નામ છે?
આશીર્વાદ આટા અને એલિફન્ટ આવે.
ઓકે ઓકે, આશીર્વાદ આટા એ તો અને એલિફન્ટ આટા બે આ સમજ્યા કે અલગ અલગ. ભાખરીનો ને રોટલીનો હરખો જ બને.
રોટલીનો બે મિક્સ જ આવે, આપણી ઉપર છે કે શું બનાવવું.
કેવું બનાવવું?
હા,
જાડું પતલું કરું. વાહ યસ વાહ, જોરદાર. આમ તો યસ સસરું કેવું બનાવવાનું, લોટ બનાવવાનો.
મીઠું નાખ્યું, તેલ નાખ્યું, હવે પાણી નાખવાનું.
નાખી દીધો મીઠું ને તેલ બધું. યસ ના હાથ તો ખાવાનું છે જો ફર્સ્ટ ક્લાસ. પોણી પોણી પીળો કલર, આપણો ફેવરેટ કલર પીળો કલર.
એટ્રેક્શન કરે, બે જણા મળી જાય.
યસ હમણાં શું ગોળી યસ ગોળ થાય કે લમસોર થાય?
અરે ગોળ જ થાય, ગોળ.
એકદમ ગોળ, પરફેક્ટ ગોળ થાય. વાહ ભાઈ વાહ, એકદમ શીખ્યો ગોળ ડાઉન કરતા. બોલો ભાખરી તો પણ ભાખરી કરે છે તો લાગે બાટી જેવી કરવાનું લાગે છે. વાહ બને એવું બાકી એ જોઈ લો યસ બને ગોળ એકદમ ફર્સ્ટ ક્લાસ. વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં. યસ જોરદાર બનાવી. ગરમા ગરમ નાખો એટલે મસ્ત ચકાચક બની જાય જામો. આ મને કીધું જો કાંઈ ન ખબર પડે ને તો આમાં વાંચી લેવાનું.
ત્યારે શું બનાવ્યું
આ હું બનાવું છું સમજ્યા? ગરમા ગરમ ભાખરી યસના હાથની જોઈ લો. એસે પણ જો ટકાટક બનાવી. ઘરવાળી મારી બનાવી થઈ ગયું ને યસ ભાખરી મારી વાઈફ બનાવી ભાખરી દીધો ફર્સ્ટ ક્લાસ.
હે? રિયલી ના હોય.
હા શું કાલે એ તો જોવે તો વિડીયો ખબર પડશે ને. એ આમ જ કરતી હોય સમજો, આવું લઈને લાકડું લઈને. પણ હું છે ને પણ ભાખરી ખાતો નથી હકીકતમાં.
એ તાવડી ન હોય.
મેં હમણાં કીધું ને ભાખરી ખાવાની, પણ અહીં ખાધું ગઈ પાછી.
હું ઇન્ડિયા નતો તો અહીંયા ચાલુ કરી મેં. મેં એક ટાઈમ ખાવો ને ખાવો.
હાલો લાસ્ટ ભાખરી હો. કેટલી બની ભાખરી ભાઈ? બહુ બની નાખી ભાખરી તો.
2 ને 2 4 ને 5 6 7 ને 8.
ઓહો 6 7 8 ભાખરી ઠોકી નાખી ભાઈ. ભાઈ કારીગર હાલો ને જાયમું. બીજું જો ગાંઠિયા ભાઈ, વસ્તુ કંઈક અલગ હતું. ગાંઠિયા પાઠા ગાંઠિયા હો, જોરદાર. જમાવટ કરવાની છે ભાઈ. જો ફર્સ્ટ ક્લાસ સબ્જી,
સેવ, ગાંઠિયા ને ભાવનગર.
ભાખરી વાલાવ. આવી મોજ તો ન્યાય નથી આવતી ક્યાંક ક્યાંક હોય એવું લાગે ઇન્ડિયા મને. તૈયાર મળે એટલે હો. પાછું શીખવું જરૂરી છે, સમજ્યા? બહાર હતા ને ફોરેનમાં. હાલો હવે ખાઈ લ્યો, ખાઈ લ્યો.